Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લીંબડીમાં જન્માષ્ટમીએ 41મી શોભાયાત્રામાં 1500 પરિવારને વિનામૂલ્યે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અર્પણ કરાશે. લીંબડીમાં 75 ફ્લોટ સાથે શોભાયાત્રા યોજાશે. શોભાયાત્રામાં જન્માષ્ટમીએ 1500 મહિલા કૃષ્ણને માથે લઈ શહેરમાં ફરશે. નંદ બાબાની જેમ 1500 મહિલાઓ માથે શ્રી કૃષ્ણને લઈ 75 ફ્લોટ સાથે નીકળનારી શોભાયાત્રામાં જોડાશે. મથુરાથી લવાયેલી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિઓની એક પ્રાણ પ્રતિષ્ઠા કરી 1500 પરિવારોને નિઃશુલ્ક અપાશે. જન્માષ્ટમીનો પર્વ નજીક છે અને કૃષ્ણનો જન્મ સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક ઉત્સાહથી ઉજવવામાં આવે છે, ત્યારે લીંબડી શહેરમાં છેલ્લા 40 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે દર વર્ષે વિવિધ ધાર્મિક તથા શૈક્ષણિક સુશોભિત ફ્લોટો સાથે શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા યોજવામાં આવે છે. પરંતુ આ વર્ષે 41મી ભવ્ય શોભાયાત્રામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કાર્યકર્તા દ્વારા મથુરાથી લાવેલી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ શહેરના 1500 પરિવારને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવશે. તેમજ જે નંદ બાબા ભગવાન શ્રી કૃષ્ણને મથુરાથી પોતાના મસ્તક ઉપર ગોકુળ લાવ્યા હતા, તેમજ ભાવ સાથે જન્માષ્ટમીના દિવસે 1500 મહિલાઓ શ્રી કૃષ્ણની મૂર્તિ તથા ધાર્મિક જુદા જુદા 75 ફ્લોટ સાથે ભવ્ય શોભાયાત્રામાં જોડાશે. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પર ફરી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર ખાતે મંદિરના મહંત લાલદાસજી બાપુ દ્વારા તેમજ બ્રાહ્મણો દ્વારા વિધિથી સંકલ્પ બાલકૃષ્ણની મૂર્તિની પૂજા અર્ચના કરી તમામ મહિલાઓને અર્પણ કરવામાં આવશે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
જય શ્રી રામ. બકુલભાઈ ખાખી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રાંત અધ્યક્ષની જવાબદારી. 41મી જન્માષ્ટમીની શોભાયાત્રા લીંબડી શહેરની અંદર પ્રશસ્ત થઈ રહી છે, ત્યારે એક વિશેષ કાર્યક્રમ 1500 પરિવારની અંદર પિત્તલની બાલગોપાલની મૂર્તિ સુશોભિત શણગાર સાથે, છાબડી સાથે દરેક કુટુંબના બહેનોને અર્પણ કરવાનો નિર્ણય કરાયો છે. એ જ દિવસે યાત્રા પૂર્ણ થયેથી 1500 મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મોટા મંદિર લીંબડી ખાતે થશે અને પછી મથુરાથી ગોકુલ કાનાને પધરાવશે. ગોકુલ યાની કે પોતાનું નિવાસસ્થાન, પોતાનું ઘર, ત્યાં બહેનો કાયમ માટેના પૂજાની અંદર એ મૂર્તિને સ્થાપિત કરશે. આ ભાવ એક વિશિષ્ટ ભાવ સાથે કદાચ ભારતની અંદર એક સાથે 1500 મૂર્તિની પ્રતિષ્ઠાનો પહેલો પ્રસંગ હશે. પર્યાવરણ સાથે નીકળતી, પર્યાવરણનો સુરક્ષાની સાથે પણ સંકલ્પ લઈને આ યાત્રા નીકળવાની છે. ત્યારે આ 41મી યાત્રાની અંદર 5000 બહેનો યાત્રામાં સાથે પ્રવાસ કરવાની છે. માથા ઉપર કૃષ્ણને લઈને નીકળશે. સાથે સાથે 3થી 4 હજાર ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ પણ આ યાત્રાની અંદર જોડાનાર છે. 75 સુશોભિત ફ્લોટ સાથે યાત્રા એ ભવ્યથી ભવ્ય યાત્રા બની રહેવાની છે, એ જરૂરથી કહી શકાય. જય શ્રી રામ, ભારત માતા કી જય.